ભરૂચ અંકલેશ્વર મેડીકલ રિપ્રેઝનટેટીવ દ્વારા એમબી સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ ધામડોદ ખાતે એમઆરએફસી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું. આ ટુર્નામેન્ટમાં મેડિકલ રિપ્રેઝન્ટેટિવની છ જેટલી ટીમોએ ભાગ લીધો હતો. ધામરોડના એમબી સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ ખાતે ભરૂચ અંકલેશ્વર મેડીકલ રિપ્રેઝનટેટીવ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં MR strikers, MR super king, MR royal Challengers, MR night riders, M MR blaster eleven અને એમઆર ટાઇટન્સની ટીમોએ ભાગ લીધો હતો. આ મેચમાં MR super king, MR night riders, MR strikers અને એમઆર ટાઇટન્સ વચ્ચે સેમીફાઇનલ રમાઈ હતી, જેમાં એમઆર સુપર કિંગ અને એમઆર સ્ટ્રાઇકર્સ વિજેતા બનતા આ બંને ટીમો વચ્ચે ફાઇનલ મેચ યોજાઈ હતી, જેમાં એમઆર સ્ટ્રાઇકર્સ ટીમ વિજેતા બની હતી. વિજેતા ટીમને આયોજકો વિમલભાઈ, દીપેશભાઈ, મનોજભાઈ, શાહિદભાઈ, ફુરકાનભાઈ, મિતેશભાઈ, જાવીદભાઈ, હિરેનભાઈ દ્વારા ટ્રોફી અને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા. સાથે રનર્સ ટીમને પણ ટ્રોફી અને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા. તેમજ ટુર્નામેન્ટમાં શ્રેષ્ઠ દેખાવ કરનાર ખેલાડીઓને સર્ટિફિકેટનું વિતરણ કરવામાં આવ્યું હતું.